તો કે કેવું આપણા ઓપરેશન સિંદૂરમાં આપણા યુવાનોએ કેવું યુદ્ધ કર્યું એમ. ઢૂંઢે ઢૂંઢ દીધા ડાળ ખળકે રગત બહતી ખાળ દેતા દૈજ ઝુમર દાન મેપદ. ખાલી સમજાય નહીં, સમજાય હરખું સમજો તો, પણ કવિતાનો આમ જોશ આવી જાય. જોશ કેવો આપણી કવિતાઓ કેવી એમ. ઢૂંઢે ઢૂંઢ દીધા ઢાળ ખળકે રગત બહતી ખાળ દેતા દંત ઝુમરત દાન મેપદ મોખડો હનુમાન ગ્રીધણ ગમક સરતી ગુંડ પ્રખતી ભવાની ભ્રેકુંડ સમહર દેગ ધંભો સુર હરકે ઝૂલ વરવા હુર પાડે ગીરા ની પઠાણ ખાલી પાલખી ખુરસાણ હિંદર પાડ હોદા હોત મીટે સાહ દીઠા મોત હમલા વીર બાજે હાક ડમરુ શિવ શક્તિ ડાક દેવા દાનવા જીમ દોય લાગ્યો મામલો વડલોય હમલા વીર બાજે હાક દેવા દાનવા જીમ દોય લાગ્યો મામલો વડલોય બેઠક વજાડી ગણવાર ત્રીજા પોર લગ તરવાર ચોરંગ વુડ બાટા જૂટ ચોરંગ વુડ બાટા જૂટ તેગા જાળ બંગળ ત્રુટ હુબક તોપ તાલી હીક જૂજે કોણ ચાલે છે. આ આપણા છંદો છે, યુદ્ધના છંદો છે આપણા. આવી કવિતા હોય તો કંઈક મજા આવે. પણ હવે મૂળ વાત ઉપર આવો. એ રાજકોટના પાદરમાં યુદ્ધ જામેલું. દુશ્મન પણ કેવા હોય આ દેશના, મિત્ર તો હોય જ. અને લડતા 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 લાખા ફૂલાણી છે એ ઘાયે વેતરાઈ ગયા. 12 દૂર 24 ભાલા નીકળી ગયા. આર પાર હાથીના દંતુ ચડે છાતી ફાડી નાખેલી, કેસ કલાપ છૂટા થઈ ગયા છે. 8 મહિનાના મોરલે કળાઈ કરી એવું શરીરની માથે ઘાવ લાગી ગયા છે. ઘાવ માથે ઘાવ, ઘાવ માથે ઘાવ. હાઈ કટાંત ભઈ ભોમ ભોમ હઈ પેન પલેન્ટો પૈ કટાંત કર લેરો કર હું સબ સેન સમેટો. એવું યુદ્ધ જામેલું. આ બાજુ રાખાઈશ, આ બાજુ લાખા ફૂલાણી, લડતા લડતા બે હામ હામા લડીને પડ્યા. હવે વાત સાંભળજો ખાસ, યુવા ધન પણ. બે લડતા લડતા પડ્યા, થોડા થોડા દૂર પડ્યા, આમ એટલા એટલા ખાલી આ એટલા એટલા સ્પીકરો રહ્યા એમ. આ બાજુ રાખાઈશ પડ્યો, આ બાજુ લાખો ફૂલાણી પડ્યો આટકોટના મેદાનમાં, આટકોટના પાદરમાં. અને એમાં મળદાને ટેકે લાખા ફૂલાણી આમ પડેલા, આમ મળદાને ટેકે આંખું બે ખુલ્લી છે, છેલ્લા શ્વાસ લે છે. હવે જીવને જમને વાદ આલે છે. હામો હામો દુશ્મન પડ્યો, અહીંયા લાખા ફૂલાણી પડ્યા, અહીંયા રાખાઈશ, એને જ હામામાં મારેલા, અહીંયા રાખાઈશ પડ્યો, એને છેલ્લા શ્વાસ છે. એમાં યુદ્ધના મેદાનમાં ગીધ અને સમળિયું એ વખતે માંસ ખાવા ઉતરતી, એ ઉતરી સમળી બરોબર વચ્ચે ઉતરી, એટલે લાખા ફૂલાણી હલી સલી ગયા હકે એમ હતા નહીં, આસપાસ બધા વેતરાઈ ગયેલા, આમ ટેકે આમ પડેલા મળદાને. સામે રાખાય છે, એનો એક હાથ હાજો થોડો, આવા આખો તો હાજો નહીં જ, પણ બીજું કાંઈ હલે એમ નહીં, પણ હાથ એક હલતો હતો પોતાનો. અને એને જોયું, સાહેબ યુનિવર્સિટીમાં આ વાતો આવવી જોઈએ, એટલા માટે કહું સાંભળજો, લોક સાહિત્ય શું છે આપણું.
એ રાખાશ પીડ્યો તો એને વિચાર કર્યો, ખામામાં લડતા હતા ત્યાં સુધી દુશ્મન હતા, હવે તો છેલ્લા શ્વાસ હમણાં એ વયો જાય ને હું વયો જાય. મારી નજરની સામે લાખા ફુલાણીની આંખો ખુલી આમ પડેલા, છેલ્લા શ્વાસ લે, લાંબા શ્વાસ. રાખાઈશને ખબર પડી કે સમળીને આંખ બહુ ભાવે માણસની, કે આ જીવતો છે ને આગળ આંખ કાઢ લે, આની સમળી ઉતરી એટલે આગળ આંખ કાઢ લે. તમે વિચાર તો કરો શું ભારત વર્ષના ઇતિહાસ, એટલે આ વાત કરું છું. એટલે આમ પડ્યા પડ્યા રાખાય છે, ધીરે ધીરે ભાંગેલું ઠૂઠું તરવારનું પીડ્યું હતું ને આમ લીધું, એક હાથ જ ખાલી હાલતો હતો કે હું દુશ્મન છે મારો લાખો ફૂલાણી, પણ મારી નજરની સામે કોઈ જીવતા માણસની આંખ સમળી કાઢે ને હું જોતો રહું તો મારી જનેતાનું ધાવણ લાજે, ભલા માણસ એને ન ખાવા દો. તમે વિચાર તો કરો, આને માનવતા કહેવાય. અને આમ ઠૂઠું તરવારનું હતું, આમ લઈને આમ પોતાના પગની હાથમાં માર્યું, આમ ફરાળ કરતું, અને લોસો કાઢ્યો અને ઘા કર્યો હમળી માથે. એટલે ત્યાં લોસો ભાળે એટલે આંખ નો કાઢે, ઉપાડી લીધો. બીજો આ છાતી માર્યું, આમ ત્યાંથી કાઢીને બીજી હમળીને નાખ્યું, એણે ઉપાડી લીધું. બીજો અહીં ભુજામાં માર્યું, ત્યાંથી લોસો કાઢીને ઘા કર્યો. ઘડીક વાર આવા લોસા શરીરમાંથી કાઢી કાઢીને ઘા કર્યા ને ત્યાં લાખા ફૂલાણીના શ્વાસ વયા ગયા. પણ છેલ્લા શ્વાસ લેતા લેતા લાખો ફૂલાણી કહેતો તો તારી જનેતાને કરોડો વંદન કરું છું, તારા જેવા સુરવીરને જન્મ આપ્યો છે. સાહેબ, દુશ્મનની આંખું સમળી ન કાઢી જાય એટલા માટે એને માંસના લુંદા દેતો તો દુશ્મન. આવી વાતો છે અહીંયા. હા હા, ક્યાં ક્યાંથી આમ જો હાવ રાહ જોઈને બેઠા હોય. હા, જ્યાં જઈને આવી રીતે અકડે ઠાઠો સામે નહીં. એવડે એને એમ છે કે અમારી માટીની વાતો થશે અને હું એને ગેરંટી આપું છું, તમે બોલવામાં કોઈથી ફેર નહીં પડે, બંદૂકે દઈ દેજો તમે, તમારે ફેર બોલવામાં નહીં, જીવવામાં નહીં સાહેબ. હા હા, મેં ભગતસિંહને પીધો છે, ચંદ્રશેખર આઝાદને પીધો છે, દેવાજ બોદરને પીધો, શિવાજીને પીધો, મહારાણા પ્રતાપને પીધો, વલ્લભભાઈ પટેલને પીધો, અને એવા હમીરજી ગોહિલને પીધો. એવા નશા છે. જો સ્વયં કોને કહેવાય, આ સ્વયંભૂ પ્રોગ્રામ, એની રીતે બધા વ્યવસ્થા કરવા માંડ્યા. જો હાકેટ થઈ એટલે આમ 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 સરસ લ્યો, વાહ. ચડ્યા ઘસાટી વાદળા કાળા દોબળા અંબારે શોખે જઈશ બોત રાતી માથે ઉતર્યા ઘરાર થાતું ગુંગોરા મોરલા માથે વાહરી મંડાણી ચડી એક ધારા મેઘ રાજા મંડાણા પાર થાતું પ્રગટે ચિત્રબાળા પાડતાળા પાણી વાળા હાથી કુંડ પાળા વાળા મંડાણા. આ પાછું લેવું આપણે. આ જો કવિતાઓ મજબૂત મજા આવે. એક જણે કવિતા બને મને અમારા એક ગઢવીને કીધેલું આમ, એ કે મારે ગરબો ગાવો છે, ગરબી ગાવા દેશો એમ. એટલે કીધું મેં જ લખેલો ને બહુ સારો છે. પછી કે બોલો કેવો? તો કે મને ચા વાલી, મને બીડી વાલી, મને ચા વાલી બીડી વાલી બીડી વાલી ચા વાલી ઈથી વાલા અંબે માં. લે હવે ક્યાં ચા, ક્યાં બીડી, આમ ઈથી વાલા ક્યાં અંબેમાં, આવી ઉપમા દેવાય? દીકરો બહુ વાલો હોય તો કહેવાય કે તું મારો શું કહેવાય હૃદયનો ધબકાર છો. દીકરી વાલી હોય તો કહેવાય તું મારો કાળજાનો કટકો છો. પણ ગમે એવો વાલો હોય તો એમ કહેવાય તું મને ડુંગળી વાલી એવો વાલો. ઘણા હોય ખારિયા વાલા હોય ડુંગળીના, આખી ડુંગળી શાક વાલું હોય તો એમ કહેવાય તમને લહણ વાલો એટલો વાલો. ઉપમા જે દેવાતી હોય ઉપમાની જે આખી મજા છે, એટલે કવિતાઓની મજા છે. યુદ્ધની મેં મારા ફેસબુકમાં મૂકેલું, લાખો લોકોએ જોયું. એ વખતે યુદ્ધનું મેં કડિયું જૂનો અમારો છંદ મૂક્યો હતો.